ભાજપ નેતા પરસોત્તમ રૂપાલાએ આપેલા ક્ષત્રિય સમાજ અંગેના વિવાદિત નિવેદન પર ભારે ઉહાપોહ મચી ગયો. હજુ તો વિરોધ શાંત નથી થયો ત્યાં બીજો એક વિવાદ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના રાજા મહારાજાઓના નિવેદન પર ઊભો થયો. Rajkot ના ક્ષત્રિય આગેવાનોએ જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટી રાહુલ ગાંધીને પપ્પુ સમજે છે. રૂપાલાના વિવાદને ભટકાવવા માટે આ ઊભું કરેલું ષડયંત્ર છે. આ નિવેદનને અમે રદિયો સમજી છે અને આ નિવેદન પર સાત તારીખ પછી વિચારણા કરવામાં આવશે.
પરસોત્તમ રૂપાલા બાદ છે તે વધુ એક કોંગ્રેસના નેતાનો છે તે ક્ષત્રિય સમાજ ઉપર છે તે ટીકડી ટિપ્પણી કરતા હોય તેવો વીડિયો છે તે વાયરલ થયો છે. ત્યારે આપણી સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો છે, તેમની સાથે જ વાત કરીશું ખાસ કરી. અને બાપુ, જે રાહુલ ગાંધીનો એક વીડિયો વાયરલ થયો છે એ બાબતે શું કહેશો?
અમે એને વખોડીએ છીએ અને એ પપ્પુને અમે કંઈ માન્ય રાખતા જ નથી, બરાબર? ગરિયા દોરી વગરનાને ચોખ્ખી વાત છે. અને ભાજપવાળા મિત્રો એને મુદ્દો ન ભટકાવે, ચોખ્ખી અમારી ચેલેન્જ છે. આ નારી અસ્મિતાની વાત છે અને આ ભારત લેવલે હાલે છે અને બતાવતા નથી, બીજી કોઈ વાત જ નથી અમારી, એક જ વાત, નારી અસ્મિતાની વાત. જય માતાજી.
અન્ય ક્ષત્રિય સમાજના આગેવાન છે, ખાસ કરીને આ જે વાત કરવામાં આવે તો આ ભાજપ દ્વારા જ કરવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે.
અમારો એક જ મુદ્દો છે, નારી અસ્મિતાનો જે અમારો પ્રશ્ન ચાલુ છે ને અત્યારે જે એ જ એક જ મુદ્દા ઉપર લડી છે. બાકી બીજું ભટકાવાની વાત તમે રહેવા દો. એક જ મુદ્દા ઉપર અમારો કાર્યક્રમ ચાલુ છે આખા Gujarat માં, બરોબર? તમે જોવો જ છો, એક જ મુદ્દા ઉપર. બાકી ભાજપવાળા એ કોઈ અમને કાંઈ ખબર નથી. એક જ મુદ્દા ઉપર અમે હાલી છીએ અમે.
ચોક્કસપણે છે તે રૂપાલાનો મુદ્દો છે તે જ છે અસ્મિતાનો મુદ્દો છે, તેના ઉપર જ ક્ષત્રિય સમાજ ચાલી રહ્યો છે. ખાસ કરીને રાહુલ ગાંધીનો વીડિયો વાયરલ થયો છે જેમાં તેઓ કહી કહી રહ્યા છે કે રાજાઓ છે તે પોતાની મનમાની કરતા હોય, ઈચ્છતા હોય તે પોતાની જમીન લઈ લેતા, એ બાબતે શું કહેશો?
સૌપ્રથમ તો અમારા માટે નારી અસ્મિતાથી વિશેષ કોઈ મુદ્દો નથી. આજે જ્યારે કોઈ પણ એક રાજનેતાએ ટ્વીટ કરેલું, બયાન આપેલું છે કે ભાઈ આવી રીતે છે ને આવી રીતે છે, ને Gujarat ના જે ભાજપના નેતાઓ છે ટ્વીટ ઉપર ટ્વીટ કરી રહ્યા છે કે આવી રીતે છે અને આ છે, ને એ જ લોકો જે વ્યક્તિએ ટ્વીટ કરેલું છે એને પપ્પુ ગણે છે. આજે જ્યારે મારે હર્ષ સંઘવી સાહેબને કહેવાનું થાય છે કે જ્યારે તમે આ ટ્વીટ કરો છો ત્યારે નારી અસ્મિતા વિશે તમારા જ મહાન નેતા એ ટિપ્પણી કરેલી હતી ત્યારે તમે કેમ ટ્વીટ ના કર્યું? જ્યારે દિવ્યાંગ દિવ્યાંગ ઉપર દિવ્યાંગો ઉપર પણ ટિપ્પણી થઈ ત્યારે કેમ તમે ટ્વીટ ના કર્યું? આજે જ્યારે તમે એક વ્યક્તિને પપ્પુ પપ્પુ તરીકે બોલી અને એને એના સ્ટેટમેન્ટને કાંઈ ધ્યાને નહોતા દેતા અને આજે સડનલી આ Gujarat ની રાજનીતિમાં એ લોકોએ ટ્વીટ કરવાનું ચાલુ કરી દીધું છે. તો મારે એમ કહેવાનું થાય છે, જ્યારે પરસોત્તમ રૂપાલાભાઈ જ્યારે ટિપ્પણી કરી ત્યારે એ લોકોએ પણ ટ્વીટ કરી દેવું જોઈએ કે ભાઈ આ એ અમારા એક પપ્પુ જ છે.
ભાજપના નેતા એ પણ અમારા પપ્પુ જ છે, એવી એવી રીતે સ્વીકાર કરી લે પછી અમે વિચારશું.
ખાસ કરીને આ નિવેદનને ક્ષત્રિય સમાજ કઈ રીતે જોવે છે?
અમારા માટે નારી અસ્મિતાથી વિશેષ કોઈ નથી. આ નિવેદનનું જે કાંઈ પણ છે સાત તારીખ પછી એના ઉપર નિર્ણય કરવામાં આવશે. અત્યારે અમારા માટે એક જ મુદ્દો છે, નારી અસ્મિતા.
ચોક્કસપણે ક્ષત્રિય સમાજ માટે છે તે એક જ મુદ્દો છે, નારી અસ્મિતા. અન્ય ક્ષત્રિય સમાજના આગેવાન છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને જે ભાજપ દ્વારા તો માફીની જે ચીમકી ઉચ્ચારવામાં આવી છે, ક્ષત્રિય સમાજ આ બાબતે શું માફી મગાવશે રાહુલ ગાંધી પાસે?
એ એને વિરોધ પક્ષવાળા સતત પપ્પુ કહીને જ બોલાવે છે. એનું કોઈ માનપાન ક્યાંય છે નહીં. એને સતત પપ્પુ જેટલું બોલે એ નાનો છોકરો ગણીને બોલે છે. અમે આને કાંઈ ગણતરતા જ નથી. ભાજપવાળા નથી ગણતા, અમે નથી ગણતરતા.
જમીન છીનવવા.
ચોક્કસપણે જે વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ છે તે આ મુદ્દાને ગણકારતા નથી. ખાસ કરીને ભાજપ દ્વારા તે આ મુદ્દાને ભટકાવવા માટે જે રૂપાલાનો વિવાદ ચાલ્યો છે તે માટે આ ષડયંત્ર ઘડવામાં આવ્યું છે.
જી, એટલે એ મુદ્દો ભટકાવવા માટેની સ્પષ્ટ દેખાઈ આવે છે. અત્યારે ખરેખર મુદ્દાની વાત કરે તો મનસુખ માંડવિયાને પોરબંદર અમારા ભાવનગર ટાઉનમાંથી શું કામ ત્યાં લડવા મોકલ્યા? એને કેમિકલ, પછી પોર્ટ વિભાગ, સ્વાસ્થ્ય વિભાગ બધો એની પાસે છે. તો એને જે કોરોના પછી જે ભાવ વધારા કર્યા, પચાસ પૈસા રૂપિયાની દવાના જે અત્યારે પંદર પંદર રૂપિયા લે છે, એ મુદ્દા ઉપર વાત કરો ને તમે. એ પપ્પુની બપ્પુની વાત રહેવા દ્યો. તમે જે મનસુખ માંડવિયાને આ બધા જે કેન્દ્રીય મંત્રીમાં જે એને આપ્યા છે બધા વિભાગો, એમાં કેવડો એને ભ્રષ્ટાચાર કર્યો છે, કેવડા દવાઓના ભાવ વધાર્યા છે, ખેડૂતોની કેમિકલ વિભાગ એની પાસે છે, એમાં પણ એટલો ધરખમ ભાવ વધારો છે. અને જે માનવોને પણ જે દવા લેવાની હોય એના પણ દવામાં એટલા ભાવ વધારા છે. તો એ બધી વાત કરો ને, એ બધી પપ્પુની વાત રહેવા દ્યો. અમે એને મહત્ત્વ આપતા રહીએ નહીં. ભાજપવાળા જેને પપ્પુ કહે છે તો હવે અમારે એની વાત કેમ માનવી? કે ભાજપવાળા ટ્વીટ કરીને જે કહેતા હોય તો અમારે કેમ એને માનવી? એટલે એને એ રદીઓ છે એ વાતને.
ચોક્કસપણે જે વાતને છે તે રદિયો ગણાવી રહ્યા છે. ક્ષત્રિય સમાજના આગેવાનોની જે રૂપાલાએ જે ટિપ્પણી કરી હતી તેના ઉપર જ છે તે અડીખમ જોવા મળી રહ્યા છે.
લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં રાજકીય પક્ષો અને નેતાઓ એકબીજા પર નિવેદનબાજી કરી રહ્યા છે. આ કામમાં